દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. Sayajiganj વિસ્તારમાં આવેલ ભીમનાથ બ્રિજના ત્યાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં ચાલતી કામગીરીના નિરીક્ષણ માટે મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણા તથા અન્ય અધિકારીઓ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. Vadodara શહેરમાં ગયા વર્ષે ઓગસ્ટ મહિનામાં આવેલા બે વખતના પૂરની પરિસ્થિતિ ફરીવાર ન સર્જાય તે માટે પાલિકા તંત્ર થયું છે સજ્જ. વિશ્વામિત્રી નદીનું ચાર સેક્શનમાં વિભાજન કરીને નદીને પહોળી અને ઊંડી કરવાની કામગીરી સતત ચાલી રહી છે. અત્યાર સુધીમાં કુલ 19 લાખ ક્યુબિક માટી કાઢવાના લક્ષ્ય સામે હાલ 60,000 ક્યુબિક માટી કાઢવામાં આવી છે. ત્યારે ભીમનાથ બ્રિજના ત્યાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં ચાલતી કામગીરીના નિરીક્ષણ માટે Municipal Commissioner Dilipkumar Rana, Deputy Municipal Commissioner Arpit Sagar તથા વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોતિ પટેલ તેમજ પાલિકાના પદાધિકારીઓએ મુલાકાત લીધી હતી. સયાજીગંજ વિસ્તારમાં ભીમનાથ બ્રિજ રહેતી વિશ્વામિત્રી નદીનું ચાર સેક્શનમાં જુદી જુદી જગ્યાએ હાલ કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આ કામગીરી આગામી 100 દિવસમાં પૂરી કરવાનું પાલિકા તંત્રનું લક્ષ્યાંક છે. ત્યારે ડિસિલ્ટિંગની કામગીરીની સતત મોનિટરિંગ Vadodara ના મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણા દ્વારા કરવામાં આવી છે. કામગીરી દરમિયાન અવરોધ સમાન દબાણોને જરૂરિયાત મુજબ દૂર કરવામાં આવશે. આ કામગીરી આગામી 100 દિવસમાં પૂરી કરવાનું પાલિકા તંત્રનું લક્ષ્યાંક છે, જે કોઈ કસર બાકી રાખવામાં આવશે નહીં તેમ Vadodara ના મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણા દ્વારા જણાવવામાં આવી હતી.